ચૈત્રી માસના પ્રારંભે જ રાજ્યમાં વધ્યો ગરમીનો પ્રકોપ. 6 શહેરોમાં ગરમીનો પારો વધીને પહોંચ્યો 40 ડિગ્રીને પાર. કાળઝાળ ગરમીથી શેકાયા નાગરિકો. કાળઝાળ ગરમીમાં શેકાયા કચ્છ સૌરાષ્ટ્રના નાગરિકો. ભુજમાં સૌથી વધુ 41.7 ડિગ્રી તાપમાન, તો સુરેન્દ્રનગરમાં 41.1 ડિગ્રી, રાજકોટમાં 41 અને નલિયામાં મહત્તમ તાપમાન પહોંચ્યું 40 ડિગ્રીને પાર. 10 દિવસ બાદ અમદાવાદમાં આકાશમાંથી વરસી અગનવર્ષા. 10 દિવસ બાદ અમદાવાદમાં મહત્તમ તાપમાનનો પારો પહોંચ્યો 40 ડિગ્રી પર. આગામી 5 દિવસ અમદાવાદમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા. રાજ્યના અન્ય શહેરો પણ શેકાયા આકરા તાપમાં. ડીસામાં મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી, તો ગાંધીનગર, કેશોદમાં તાપમાનનો પારો 39 ડિગ્રીને પાર. વડોદરા, વલસાડ, સુરત સહિતના શહેરોમાં 37 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. દેશભરમાં એપ્રિલથી જૂન મહિના દરમિયાન કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. લૂ સાથેની ગરમી શ્રમિકો માટે સાબિત થઈ શકે છે જીવલેણ. શ્રમિકોના કામના કલાકોમાં ઘટાડો કરવાના સાથે જ વચ્ચે વચ્ચે આરામ કરવાના વૈજ્ઞાનિકોએ જાહેર કર્યા સૂચન. હીટવેવના કારણે આ ઉનાળામાં દૂધના ભાવમાં વધારો થવાની સંભાવના. આ વર્ષે દેશભરમાં તાપમાન સરેરાશથી વધુ રહેવાનું અનુમાન. દેશના 150 જળાશયોમાં પાણીના સ્તર 35%. આકરા તાપ વચ્ચે રાજ્યમાં 2 દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. 12 અને 13 એપ્રિલે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં વરસી શકે છે માવઠું. 12 એપ્રિલે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. સુરત, નવસારી, વલસાડમાં વરસી શકે છે છૂટો છવાયો વરસાદ. 12 એપ્રિલે કચ્છ અને બનાસકાંઠામાં છૂટો છવાયો વરસાદ વરસવાની હવામાન વિભાગે જાહેર કરી સંભાવના. કમોસમી વરસાદે ઉનાળુ પાક લેતા ખેડૂતોમાં ચિંતા વધારી. ક્ષત્રિય સમાજ અમારો પરિવાર હોવાનો ભરત બોઘરાનો દાવો. કહ્યું, અમારા પ્રયત્ન ચાલુ છે અને અમને વિશ્વાસ છે કે આંદોલન પૂરું થઈ જશે. શહેરના કોઈ કાર્યકર્તાને પ્રદેશનો ખુલાસો પૂછવામાં ન આવ્યો હોવાનો ભરત બોઘરાએ આપ્યો જવાબ. સમસ્ત ઝાલાવાડ પ્રાંતના રાજવી પરિવારોનું ક્ષત્રિય સમાજને સમર્થન. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને સ્વાભિમાનની લડાઈમાં સમાજ સાથે હોવાનો પત્રમાં ઉલ્લેખ. 7થી વધુ રાજવી પરિવારના સભ્યએ ક્ષત્રિય સમાજને સમર્થનનો આપ્યો સંદેશ. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ કચ્છના મહારાણી પ્રીતિ દેવીએ ક્ષત્રિય સમાજને આપ્યું સમર્થન. કહ્યું, ભાજપનું શીર્ષ નેતૃત્વ ઝડપથી આ વિવાદનો અંત લાવે તો ક્ષત્રિય રાજપૂત સમાજ સાથે રાજવી પરિવાર પણ હોવાની કરી વાત.
વિસાવદર બેઠકના કેસમાં નવું ડેવલપમેન્ટ. ભૂપત ભાયાણીની જીતને પડકારતી 3 પૈકી એક રીટ પાછી ખેંચાઈ. આપના ચિહ્ન પરથી ચૂંટાયેલા ભાયાણી ભાજપમાં જોડાતા વિસાવદર બેઠકની પેટા ચૂંટણી હજુ બાકી. અમદાવાદના પંડિત દીનદયાળ હોલમાં આજે North Gujarat social media meet કાર્યક્રમનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. વડોદરામાં આજે સાંજે યોજાશે ભાજપ બૂથ કાર્યકર્તાઓનું સંમેલન. સંમેલનમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ બૂથ પ્રમુખો, પેજ સમિતિના સભ્યોને વધુ લીડથી જીત માટેનો આપશે મંત્ર.
લોકસભા ચૂંટણીને લઈ 8થી 16 એપ્રિલ વચ્ચે 5000 મોદી પરિવાર સભા યોજાશે. સભામાં 700 વક્તાઓ જનતાને આપશે પીએમએ પાછલા 10 વર્ષમાં કરેલા કામની માહિતી. હાલ ગુજરાતની 26 બેઠક પર ભાજપ યોજી રહ્યું છે બૂથ પ્રમુખ સંમેલન. ભાજપે ફોર્મ ભરવાના એક દિવસ પહેલા રોડ શો યોજવાની બનાવી નવી રણનીતિ. ચૂંટણી ખર્ચને ટાળવા નવી રણનીતિ તૈયાર કરી. રામનવમી પહેલા અને ત્યાર પછી 26 લોકસભામાં ભાજપના ઉમેદવારો બે તબક્કે ચૂંટણી ફોર્મ ભરશે.
ગાંધીનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલનું આજે મતક્ષેત્રમાં લોકસંપર્ક કાર્યક્રમ. ગાંધીનગર ઉત્તર વિધાનસભા મત વિસ્તાર હેઠળના ગ્રામ્ય વિસ્તારોમાં સોનલબેન કરશે પ્રચાર. કોંગ્રેસની રાત્રિ સભા યોજાઈ. બનાસકાંઠાના પાલનપુરના ગઢ ગામમાં પાટીદાર સમાજના યુવાનો સાથે થયેલા અન્યાયનો જવાબ આપવાનો સમય આવી ગયો હોવાનો ધારાસભ્ય કિરીટ પટેલનો હુંકાર. તો બનાસકાંઠાથી કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ ભાજપ પર કર્યા પ્રહાર. વડોદરાથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના સમર્થનમાં નીકળી ન્યાય યાત્રા. 30 વર્ષમાં કોઈ વિકાસના ખાસ કામ ન થયા હોવાના કર્યા પ્રહાર. તો જો પ્રજા મને જીતાડશે તો વિકાસના કામો કરવાની આપી ખાતરી. ન્યાય યાત્રામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા જોડાયા. ગુજરાત સહિત દેશભરમાં મહિલાઓને લગતા ગુનામાં વધારો થયાનો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનો આરોપ. છેલ્લા 9 વર્ષમાં મહિલા પર દુષ્કર્મ થયાના રાજ્યમાં 5560થી વધારે કેસ નોંધાયા હોવાનો દાવો. સુરતમાં છેલ્લા 3 વર્ષમાં ગુનાખોરીમાં 50%નો વધારો થયાનો લગાવ્યો આરોપ. ચૂંટણી પંચને બેનર્સ અંગે સૌથી વધુ ફરિયાદો મળી મણિનગર અને નારણપુરામાંથી. સૌથી વધુ 86 ફરિયાદો મણિનગરમાંથી અને 87 નારણપુરામાંથી મળી આવી. દસક્રોઈ અને ઠક્કરબાપાનગરમાંથી હજુ એક પણ નથી મળી ફરિયાદ.
ઈવીએમ અને વીવીપેટની ફર્સ્ટ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ. નર્મદામાં પ્રત્યેક યુનિટની નોંધણી કરાયા બાદ સુરક્ષા જવાનો સાથે ડેડિયાપાડા અને નાંદોદ વિધાનસભા વિસ્તારમાં કરાયા રવાના. કલેક્ટર શ્વેતા તેવતિયા અને રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ રહ્યા ઉપસ્થિત.
અમદાવાદ જિલ્લામાં ઈવીએમ અને વીવીપેટની ફાળવણી પ્રક્રિયાનો પ્રારંભ. 6814 બીયુ અને સીયુ, 7357 વીવીપેટની ફાળવણી પ્રક્રિયા 3 દિવસ સુધી ચાલશે. ફર્સ્ટ રેન્ડમાઇઝેશન બાદ મોટેરાના ઈવીએમ વેરહાઉસ ખાતેથી વિધાનસભા મત વિસ્તાર પ્રમાણે ઈવીએમ અને વીવીપેટની ફાળવણી.
મહિલાઓને મતદાન અંગે જાગૃત કરવા રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીની અનોખી પહેલ. 13,000 જેટલા મતદાન મથકો પર મહિલાઓના મતદાનનું પ્રમાણ વધારવા 20.3 લાખ કરતાં વધુ આમંત્રણ પત્રિકાઓ. મતદાન જાગૃતિ રેલી યોજાઈ અમદાવાદના આઇકોનિક એરપોર્ટ રોડ પર. વીણા સિંગી કોલેજ ઓફ નર્સિંગ અને એમએમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓએ મતદાન જાગૃતિનો આપ્યો સંદેશ. મતદાન જાગૃતિને લઈ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તરફથી પણ વિવિધ આયોજન. નકલી પોલીસ બની પૈસા પડાવવાના આરોપમાં બેની ધરપકડ. અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં ક્લોથ માર્કેટમાં કામ કરતા કર્મચારીને રાત્રિના સમયે ઇમરાન અને મોહમ્મદ વસીફ નામના શખ્સે ખોટું કામ કરવા આવ્યા છો તેમ કહી ધમકી આપી પડાવ્યા 3000 રૂપિયા. ઇમરાન સામે 6 અને બીજા આરોપી સામે 2 ગુના અગાઉ પણ છે નોંધાયેલા. 1 લાખની કિંમતના ઝડપાયેલા ડ્રગ્સના કેસમાં વધુ એક આરોપીની ધરપકડ. ગીર સોમનાથના વેરાવળમાં શહેરમાંથી ઝડપાયેલા ડ્રગ્સને લઈ 3 આરોપીઓની કરાઈ હતી ધરપકડ. એનડીપીએસના ગુનામાં ફરાર આરોપીની વેરાવળ સિટી પોલીસે કરી ધરપકડ. રખડતા ઢોરનો આતંક ગીર સોમનાથના વેરાવળમાં પ્રકાશ કોમ્પ્લેક્સ પાસે શાક માર્કેટ વિસ્તારમાં બે સાંઠ બાખડતા થોડીવાર માટે સર્જાયો અફરાતફરીનો માહોલ. રખડતા ઢોરને લઈ યોગ્ય કાર્યવાહી કરવા વેપારીઓ અને સ્થાનિકોની માંગ. એપ્રિલના 6 દિવસમાં જ અમદાવાદમાં નોંધાયા ઝાડા ઉલટીના 331 કેસ, ટાઇફોઇડ કમળાના 775 કેસ નોંધાયા. મહાનગરપાલિકાએ બરફના ગોળા અને પાણીપુરીના સેમ્પલ્સ લીધા. પાણીના 38 નમૂનામાંથી મળી આવ્યા બેક્ટેરિયા. આઈસ્ક્રીમ અને જ્યુસના સેમ્પલના રિપોર્ટ સબ સ્ટાન્ડર્ડ અને અનસેફ આવ્યા. વડોદરામાં આઈસ્ક્રીમ, ખાણીપીણીની વસ્તુઓ અને મસાલા વિક્રેતાઓના ત્યાંથી લેવાયા હતા સેમ્પલ્સ. હાથીખાના સ્થિત ગુરુકૃપા ટ્રેડર્સમાંથી ચીલી પાવડરના લેવાયેલા સેમ્પલનો રિપોર્ટ સબ સ્ટાન્ડર્ડ અને અનસેફ. પાણીની સમસ્યાને લઈ કોંગ્રેસના કાઉન્સિલર અને રહીશોનો એએમસીની ઉત્તર ઝોનની ઓફિસમાં વિરોધ. કાઉન્સિલર નિકુલસિંહ તોમર સહિત મહિલાઓએ કચેરીમાં હાથ પગ ધોઈ કર્યો વિરોધ. ડેપ્યુટી કમિશનરની દરખાસ્ત મંજૂર થઈ હોવા છતાં કામમાં વિલંબ કરતા હોવાનો કાઉન્સિલરનો આરોપ. અમદાવાદમાં અટલ બ્રિજ સહિતના પાર્ક રાત્રે 11 વાગ્યા સુધી રહેશે ખુલ્લા. મુલાકાતીઓ રાત્રિના 10 વાગ્યા સુધી મેળવી શકશે ટિકિટ. રિવરફ્રન્ટ બાયોડાયવર્સિટી પાર્ક સવારના 7થી સાંજના 5 વાગ્યા સુધી રહેશે ખુલ્લો.
અમદાવાદના Narendra Modi સ્ટેડિયમમાં લગાવાયા એઆઈથી સજ્જ ફેસ રેકગ્નિશન સિસ્ટમથી સજ્જ સીસીટીવી કેમેરા. ગુના આચરનારને ઝડપી લેવા એઆઈ સ્માર્ટ કેમેરા કરાયા ઇન્સ્ટોલ. 10,000 આરોપીના ડેટા કેમેરામાં કરાયા ફીડ. ભીડભાડવાળી જગ્યાઓ પરથી પણ આરોપી ઝડપાશે.
અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓમાં 2010 પહેલાના વાહનોના બેકલોગ માટે 70% રેક્સમાં રેકોર્ડ જ મળતા નથી. બેકલોગ દૂર કરવામાં નિષ્ફળ પ્રશાસન વાહન માલિકો પાસે ઉઘરાવી એફિડેવિટ. રિપાસિંગ કરાવવામાં ફી ઉપરાંતના વધારાના બોજથી અરજદારો છે ત્રાહિમામ. ફરી એકવાર અમદાવાદ શહેરની મેટ્રો ક્રિકેટ રસિકોની પહેલી પસંદ બની. આઈપીએલ મેચો દરમિયાન 2,65,000થી વધુ લોકોએ મેટ્રોની કરી મુસાફરી. 50 લાખથી વધુ થઈ આવક. ગત વર્ષે 8 મેચ દરમિયાન 6,52,000 મુસાફરો ઉમટતા 1 કરોડથી વધુની થઈ હતી આવક. પાટીદાર દીકરીઓ પર કાજલ હિન્દુસ્તાનીના નિવેદનના વિરોધમાં મોરબીમાં આજે પાટીદારોનું યોજાશે મહાસંમેલન. મહાસંમેલનમાં પાટીદારો ઘડશે આગામી આંદોલનાત્મક કાર્યક્રમોની રણનીતિ. રેગિંગને નાથવાના નિયમોના રાજ્યમાં કડક અમલ માટે ગુજરાત હાઈકોર્ટનો નિર્દેશ. એમસીઆઈ અને યુજીસી સંદર્ભના રેગ્યુલેશન્સ જારી. નિયમોની અમલવારીમાં જો કોઈ ચૂક થશે તો જવાબદાર અધિકારી વિરુદ્ધ કાયદા અનુસાર પગલાં લેવા પણ કડક તાકીદ. ધોરણ 10 પછી એક વર્ષથી નોકરી કરતા વર્કિંગ પ્રોફેશનલ્સને ડિપ્લોમા પ્રવેશ માટે 20મીથી રજિસ્ટ્રેશન. આ વર્ષે સરકારે ડિગ્રીની 2 અને ડિપ્લોમાની 7 કોલેજીસમાં વર્કિંગ પ્રોફેશનલ્સના અભ્યાસને આપી મંજૂરી. ધોરણ 10 પછીના પ્રથમ વર્ષ ડિપ્લોમા ઇજનેરી અને C2D માટે 15મીથી ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા. ફાઇનલ મેરિટ લિસ્ટ ડિપ્લોમા પ્રથમ વર્ષ માટે 30 મે અને C2D second year માટે 16 મે કરાશે જાહેર. ડમી વિદ્યાર્થીઓ શોધવા પહેલીવાર જેઈઈ મેઇન્સમાં એઆઈનો કરાશે ઉપયોગ. એઆઈ ટૂલથી સરખાવવામાં આવે છે એડમિટ કાર્ડનો ફોટો અને ચહેરો. પ્રથમવાર કોઈ પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા કરાઈ રહ્યો છે એઆઈ ટૂલનો ઉપયોગ. ગુજરાતની સરકારી અને ખાનગી મેડિકલ કોલેજીસમાં નવા પીજી કોર્સ સાથે 400થી વધુ બેઠકો વધશે. ઘણી કોલેજીસને હયાત બ્રાન્ચમાં બેઠક વધારો માંગ્યો. આ વર્ષે બેઠકો વધતા 3100થી વધુ બેઠકો થઈ જશે. દેશની સૌથી મોટી ગુજરાત સ્ટેમ ક્વિઝ માટે ઓનલાઈન નોંધણી શરૂ. વિજેતાઓને અપાશે 2 કરોડ સુધીના ઇનામો. આ ક્વિઝમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ લઈ શકશે ભાગ. વિદ્યાર્થીઓએ 30 એપ્રિલ સુધીમાં કરાવવાનું રહેશે ઓનલાઈન રજિસ્ટ્રેશન. ગુજકેટની ફાઇનલ આન્સર કી કરાઈ જાહેર. કેમેસ્ટ્રીના એક પ્રશ્નના 4માંથી 2 વિકલ્પો સાચા જાહેર, જેના પગલે બંને પ્રશ્નોના 2 જવાબ રૂપ વિકલ્પ ગણાશે સાચા.
વડોદરા ડિવિઝનમાં હાઈસ્પીડ રેલવેની કામગીરીથી અમદાવાદથી ઉપડતી અને પસાર થતી ટ્રેનો પર અસર પડી. ટ્રેનો 12 ટ્રેન પડી મોડી, 10 ટ્રેનને કરાઈ રદ. કણજરી, બોરિયાવી અને ઉત્તરસંડા સ્ટેશન વચ્ચે હાઈસ્પીડ રેલવેના સ્ટીલ ટ્રસ બ્રિજની નિર્માણ કામગીરી ચાલુ. આજે તહેવારોની હેલી. ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. શક્તિપીઠ અંબાજી, પાવાગઢ, ચોટીલા સહિતના મંદિરોમાં વિશિષ્ટ આયોજનો. 16 એપ્રિલે દુર્ગાષ્ટમી, ગુડી પડવાની પણ ઉજવણી. આજથી ચૈત્રી નવરાત્રીની શરૂઆત. દેશભરના મંદિરમાં ભક્તોની ભારે ભીડ. વિશેષ આરતીનું કરાયું આયોજન. દિલ્હીના ઝંડેવાલાન મંદિરમાં નવરાત્રીના પ્રથમ દિવસે વિશેષ આરતીનો ભક્તોએ લીધો લાહવો. ચૈત્રી નવરાત્રીને લઈને આજે અંબાજી મંદિરમાં સવારે 9 વાગ્યાથી શરૂ થશે ઘટ સ્થાપન. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઝુકાવશે મા અંબાના ચરણોમાં શીશ. આજથી 9 દિવસ સુધી મંદિરના સમયમાં કરાયો છે ફેરફાર. ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ. કચ્છમાં મા આશાપુરાના મંદિરે ઘટ સ્થાપન કરવામાં આવ્યું. મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો રહ્યા ઉપસ્થિત. ચૈત્રી નવરાત્રીને લઈ વિશેષ પૂજા સહિતના કેટલાક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. રામનવમી અયોધ્યામાં શ્રી રામલલાને થશે સૂર્ય તિલક. 17 એપ્રિલે બપોરે 12 વાગ્યે શુભ સંયોગ. વૈજ્ઞાનિકોને ટ્રાયલમાં મળી સફળતા. સૂર્યના કિરણો મંદિરના ત્રીજા માળે લગાવાયેલી ઓપ્ટોમિકેનિકલ સિસ્ટમ થકી ગર્ભગૃહ સુધી પહોંચશે. પીએમ મોદી આજે 3 રાજ્યની મુલાકાતે. ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ અને તમિલનાડુમાં ગજવશે ચૂંટણી સભા. સવારે 11 વાગ્યે પીલીભીતમાં ચૂંટણી પ્રચારનો કરશે પ્રારંભ. આજે ઉત્તર પ્રદેશના પીલીભીતમાં પ્રધાનમંત્રી મોદીની ચૂંટણી સભા. પ્રધાનમંત્રીની મુલાકાતને લઈને ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. વરુણ ગાંધીની ટિકિટ કાપીને આ વખતે ભાજપે જીતિન પ્રસાદ પર મૂક્યો છે ભરોસો. આજે સાંજે પ્રધાનમંત્રી મોદી પહોંચશે ચેન્નાઈ. સાંજે 6:30 વાગ્યે યોજશે 2 કિલોમીટર લાંબો રોડ શો. દક્ષિણ ચેન્નાઈ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર તમિલસાઈ સુંદરરાજન માટે માંગશે મત. મહારાષ્ટ્રના ચંદ્રપુરથી પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. કડવા કારેલાના ઘીમાં, તેલમાં કે ખાંડની ચાસણીમાં ભેળવો, પરંતુ રહેશે કડવું જ. કોંગ્રેસ ક્યારેય બદલાઈ શકતી નથી તેવી પ્રધાનમંત્રીએ કરી વાત. આજે આસામની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉત્તર લખીમપુરમાં સંબોધિત કરશે ચૂંટણી સભાને. તિનસુકિયામાં સાંજે 6 વાગ્યે યોજશે રોડ શો. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે અરુણાચલમાં કરશે ચૂંટણી પ્રચાર. બપોરે 2 વાગ્યે નામસાઈમાં લોકો સાથે કરશે સંવાદ. 19 એપ્રિલે 2 લોકસભા અને 50 વિધાનસભા ક્ષેત્રમાં યોજાશે મતદાન.
7 મે મતદાનના દિવસે ગુજરાતમાં રહેશે જાહેર રજા. ચૂંટણી હોય તેવા વિસ્તારની બહાર આવેલા ઔદ્યોગિક એકમો કે સંસ્થાના કર્મચારીઓ પણ રજા માટે હકદાર.
કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરને મળ્યો ધમકીભર્યો પત્ર. લશ્કરે તૈયબાના નામથી મોકલાયો પત્ર. પશ્ચિમ બંગાળમાં એનઆરસી અને સીએએ લાગુ કરવા પર જાનથી મારી નાખવાની અપાઈ ધમકી. બાંગ્લા ભાષામાં લખાયો છે પત્ર. ભાજપના કાર્યકર્તાઓનો હંગામો. બરેલીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ ભૂપેન્દ્ર ચૌધરીની સામે જ કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન. સંતોષ ગંગવારની ટિકિટ કપાતા કાર્યકર્તાઓમાં આક્રોશ. બરેલીથી સંતોષ ગંગવારના સ્થાને છત્રપાલ ગંગવારને અપાઈ છે ટિકિટ. સંતોષ ગંગવારના સમર્થકોએ મેયર ઉમેશ ગૌતમ પર લગાવ્યો આરોપ. મેયરે સંતોષ ગંગવારનું કર્યું અપમાન. ગંગવારના કાર્યાલયમાં પહોંચેલા ભૂપેન્દ્ર ચૌધરી બન્યા કાર્યકર્તાઓના રોષનો ભોગ.
દિલ્હી લીકર પોલિસી કૌભાંડને લઈ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દુર્ગેશ પાઠકની ઈડીએ 6 કલાક સુધી કરી પૂછપરછ. મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના અંગત સચિવ વિભવ કુમારને પણ ઈડીએ પૂછ્યા અનેક સવાલ. દુર્ગેશ પાઠકની પૂછપરછને લઈને મનોજ તિવારીનો કટાક્ષ. કૌભાંડ એટલું મોટું છે કે તપાસ એજન્સીઓ તેના મૂળ સુધી પહોંચવાની કરી રહી છે કોશિશ. ગુનેગારો સામે કરાશે કડક કાર્યવાહી. ખીચડી કૌભાંડ મામલે ઉદ્ધવ ઠાકરે જૂથના નેતા અને મુંબઈ ઉત્તર પશ્ચિમ લોકસભા બેઠકના ઉમેદવાર અમોલ કીર્તિકરની પૂછપરછ. ઈડીની ટીમે સતત 8 કલાક સુધી કર્યા સવાલ જવાબ. ઈડીને તપાસમાં સહયોગ આપ્યો હોવાનો અમોલ કીર્તિકરનો દાવ. આ સાથે કહ્યું, હવે ફરી વખત નહીં બોલાવે ઈડી.
સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો પર સીમા હૈદરની સ્પષ્ટતા. સમગ્ર વિડીયોને સીમાએ ગણાવ્યું પાકિસ્તાનનું ષડયંત્ર. એઆઈથી નકલી વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર કરવામાં આવ્યો વાયરલ. સચિન સાથે ખુશ હોવાનો સીમાનો દાવો. હિન્દુ નવવર્ષના પ્રારંભ નિમિત્તે ભોપાલમાં જોવા મળ્યો આતશબાજીનો ભવ્ય નજારો. હિન્દુ નવવર્ષની પૂર્વ સંધ્યાએ આતશબાજીનું આયોજન. મોટી સંખ્યામાં ઉમટી પડ્યા લોકો. એકબીજાને હિન્દુ નવવર્ષની આપી શુભેચ્છા.
ઉજ્જૈન મહાકાલ મંદિરના પરિસરમાં રીલ બનાવનારા પર હવે થશે કાર્યવાહી. ભક્તો રીલ બનાવતા જોવા મળશે તો પહેલા સમજાવાશે, નહીં માને તો સખત કાર્યવાહી થશે. લોકોને કાબૂમાં રાખવા મહાકાલ મંદિર વ્યવસ્થાપક સમિતિએ લીધો નિર્ણય. ભારતીય શેર બજારમાં તેજીનો માહોલ. સેન્સેક્સ 74,869 જ્યારે નિફ્ટી 22,697ની ઐતિહાસિક સપાટી પર. ઓટો અને બેન્કિંગના શેર્સમાં ઉછાળો. શેર બજારમાં તેજીના પગલે 9 મહિનામાં 100 લાખ કરોડનો વિક્રમી વધારો. રોકાણકારોની સંપત્તિ પ્રથમ વખત 400 લાખ કરોડને પાર. 38 મહિનામાં માર્કેટ કેપ થયું બમણું. સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારો. 10 ગ્રામ સોનાનો ભાવ 73,500ની ઐતિહાસિક સપાટીએ. આ વર્ષે અત્યાર સુધીમાં ભાવ 7,762 રૂપિયાનો વધારો. ચાંદીમાં પણ વિક્રમી આગેકૂચ.
સોનાના ભાવ વધતા વધી દાણચોરી. અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કસ્ટમ અને ડીઆરઆઈ અધિકારીઓ થયા એલર્ટ. દુબઈ, મસ્કત, શારજાહ અને દોહાથી આવતા મુસાફરો પર રખાઈ રહી છે નજર.
અમેરિકાના ટેક્સાસમાં દેખાયું પૂર્ણ સૂર્યગ્રહણ. ખગોળીય ઘટનાને નિહાળવા માટે સ્પોર્ટ્સ એથ્લેટિક કોમ્પ્લેક્સમાં મોટી સંખ્યામાં એકઠા થયા લોકો. દિવસના સમયે છવાયું અંધારું. પૂર્વ સૂર્યગ્રહણને નિહાળીને લોકો થયા રોમાંચિત. દુનિયાના અનેક દેશમાં દેખાયું સૂર્યગ્રહણ. 54 દેશના લોકોએ નિહાળ્યું આંશિક સૂર્યગ્રહણ. ભારતમાં ન દેખાઈ આ ખગોળીય ઘટના. ગ્રહણ ટાણે ભારતમાં હતો રાત્રિનો સમય.